Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે જો આઠ વાગી ગયા છે અને સવાર સવારમાં મારી સાથે સાથે દિત્યાબેન પણ આજે તો વહેલા ઉઠી ગયા છે. Good morning Ditya.
Good morning. સ્વાગત છે તમારું નવી, સ્વાગત છે. હું છે ને આજ વહેલી ઉઠી છું. મહેંદી કરવાની છે ને થેલો ભરવાનો છે ને પછી મામાને ઘેર જાવું ને.
તો દિત્યા છે ને આજે સવારમાં વહેલી ઉઠી ગઈ હતી. થોડીક વાર મેં સુવડાવવાની ટ્રાય કરી પણ સૂતી નહીં ને બહાર આવી ગયા. પછી જો અત્યારે તો રસોઈનું કામકાજ ચાલુ છે અને દિત્યા અત્યારમાં વાડામાં ગઈ હતી, તો વાડામાંથી જો આપણે કાલે ડ્રેગન ફ્રૂટ તમને બતાવ્યું હતું ને વિડીયામાં કે હજી કાચું છે, તો દિત્યાબેન અત્યારમાં વાડામાં જઈ અને જો ડ્રેગન ફ્રૂટ લઈ આવ્યા. હજી આ કાચું છે દીકરા, મોટું થાત એને રહેવા દીધું હોત તો. દિત્યા વાડામાં ગઈ હતી, ડ્રેગન ફ્રૂટ દેખી ગઈ એટલે કાચે કાચું ડ્રેગન ફ્રૂટ તોડી લીધું. હવે આપણે આને સુધારીએ તો અંદરથી ખબર નહીં કેવું નીકળશે. તો ચાલો પહેલા ફટાફટ દિત્યાને છે ને હું ડ્રેગન ફ્રૂટ સુધારી દઉં.
પિંક કલરનું નીકળશે, પિંક કલરનું. એમાંથી કોમેન્ટમાં બતાવજો.
ચાલો તો અત્યારે નવ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે રસોઈ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે અને રસોડું છે ને માણસોનું ભરાઈ ગયું છે.
આલા કરે તો તારો.
આ બધા માણસો જો અહીંયા રસોડામાં આવી ગયા છે અને દિત્યા જો નારિયેળનો જો વાટકો બનાવ્યો હતો ને પછી એમાં પપ્પાએ જો સરસ મજાનો કલર કરી દીધો છે. તો દિત્યા આમાં નારિયેળમાં પાણી પીવે છે વાટકામાં. કા કેવું લાગે દિત્યા આ વાટકામાં પાણી પીએ તો? અને અહીંયા જો રાજકોટવાસી ઉઠી ગયા છે ને ચા બનાવે છે.
હાય ગાઈસ, ચા પીવા ચાલો બધા.
પાણી પાણી તમે કઈ વાપરતા નથી?
પાણી નહીં ભાઈ, પ્યોર દૂધ, નકરું દૂધ.
નકરું દૂધ, નકરા દૂધનો ચા બને છે અહીંયા.
પાણી થી મન નો હોય.
રાજકોટમાં તો પાણીવાળી ચા પી પીને કંટાળી ગયા હોય એટલે પછી અહીંયા આવીને નકરા દૂધનો ચા પીવે છે.
ના ભાઈ, ઘેટાના દૂધ નો હોય.
હા, ગેટ અહીંયા કોણ ને રાખે છે? અહીંયા જો મમ્મી પણ બધું કામ કરીને આવી ગયા છે રસોડામાં. બધા રસોડામાં જ આવી જાય છે અત્યારે તો.
ક્યાં લઈ?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. હંમેશા બધી કામ થઈ ગયું મારે હો, મારા ભાગનું કામ થઈ ગયું. હવે હું કઈ કામ કરવાનું નથી.
હમ
મારે જાવું આ નાહી ધોઈને વાર્તા સાંભળવા દસ્તાઈમાની.
હમ જો આપણે સવાર સવારમાં મગનું શાક અને ભાત બની ગયા છે અને આમાં આપણે રોટલી પણ ભરી દીધી છે. હવે આખો દી ખાધા કરો.
હાલો ખાવા માંડીએ.
ચાલો તો ઘરનું બધું કામ આપણે પડતું મૂકીને કપડાનો ઢગલો પણ આપણે જો પડતો મૂકી દીધો અને દિત્યાબેનને મહેંદી કરવી હતી ને તો આપણે જો સાતમ આઠમ પહેલાનો કોન લઈને રાખ્યો તો તો સાતમ આઠમમાં મહેંદી કરવાનો વારો ન આવ્યો. એટલે અત્યારે દિત્યા કહે કે મમ્મી મારા મામાને ઘેર જાઉં, મને મહેંદી કરી દે. સવારની ઉઠી તયુની મારી વાહે પડી ગઈ હતી કે પછી કોન લઈને બધું કામ સાઈડમાં મૂકીને હું બેસી ગઈ છું દિત્યાબેનની મહેંદી કરવા માટે. તો જો એક હાથમાં તો આપણે દિત્યાબેનને સરસ મજાની મહેંદી મૂકી દીધી છે, પણ દિત્યાથી જરાય રહેવાતું નથી. દિત્યાએ જો એની યુટ્યુબ ચેનલ પણ દોરી લીધી છે, યુટ્યુબનું બટન દોરી લીધું છે. અને દિત્યાને મહેંદી કરવી તો બહુ ગમે પણ મહેંદી રાખવી નથી ગમતી. હવે એમ કહે કે બસ મમ્મી હું થાકી ગઈ, હવે જલ્દી કર. ને હવે એક હાથમાં મહેંદી કરી લીધી ને તો દિત્યાબેન ધરાઈ ગયા અને હવે કેટલો ટાઈમ મહેંદી રાખે ને એ આપણે જોવાનું છે.
ચલો તો અત્યારે ઉઠીને જોયું તો આપણી ચેનલમાં ઘણા બધા ગુડ ન્યૂઝ છે. આપણી ચેનલમાં એટલે કે ઘણા બધા મેલ આવ્યા આપણે કે એક તો આપણે સિલ્વર પ્લે બટનનો પણ મેલ આવી ગયો છે, એ પણ આપણે એપ્લાય કરી દીધું છે અને પેમેન્ટ તો આપણું સાત દિવસ પહેલાં જ મોકલી દીધું છે. પણ બેંકવાળા ખબર નહીં, ખબર નથી પડતી કે શું એ બેંકવાળા સાત દિવસથી મને એકવાર ત્યાં જતા હોય ત્રણ ચાર વાર ફોન કરી દીધા, પણ હજુ સુધી આપણે એકાઉન્ટમાં જમા નથી થયું. આપણે જો બધે બધું પેમેન્ટ આપણે ડોનેટ જ કરી દેવાનું છે, એનો આપણે પછી વિડીયો બનાવશું ક્યારેક. એટલે ફરીથી હું કે જતા હું એકવાર બેંકે. અને અહીંયા જો બધા અનુપમા જોવાનું ચાલુ છે અત્યારે, ચાર પાંચ માણસો અનુપમા જોઈ છે. હા, એટલે કામ ચાલુ છે ને ભેગી ભેગી અનુપમા જોવાય છે. અને હા, ત્રીજી ગુડ ન્યૂઝ એ છે કે આપણી ચેનલ વેરીફાઈ થઈ ગઈ છે. અમે જોજો, તમે ચેનલ ઓપન કરશો ને તો ચેનલના નામની આગળ વેરિફિકેશનનો સિમ્બોલ આવી ગયો હશે, એટલે બીજા કોઈ કોપી ન કરી શકે આપણી ચેનલનું નામ કે એવું કંઈ. તો ચાલો બેંકેથી આવી ગયો અને વરસાદ ફૂલ હતો રસ્તામાં, તો હું સ્કૂટી લઈને ગયો હતો. બેંક અહીં નજીકમાં છે, પણ નજીકમાં ને એટલામાં એટલામાં જ પલળી ગયો હું. તો કપડાં બદલાઈ નાખ્યા ઘરે આવીને. પેલું આપણું યુટ્યુબ પેમેન્ટ આવી ગયું છે, એના એના બધા વિશે આપણે એક સરખો સ્પેશિયલ વિડીયોઝ બનાવશું. પેમેન્ટ આવ્યું છે એ બધે બધું આપણે ડોનેટ કરી દેવાનું છે, જેટલા પણ આવ્યા છે એટલા. આપણે પછી ક્યારેક વિડીયો બનાવશું ત્યારે દેખાડી દઈશ તમને. કોમેન્ટ તો કરતા કેટલું આવ્યું કેટલું આવ્યું, આપણે વિડીયો બનાવીશું ત્યારે જ હું કહી દઈશ.
ચાલો તો અત્યારે બપોર પછીના ચાર વાગી ગયા છે અને અમે ઉઠી ગયા છે, નાસ્તો પાણી કરી લીધા છે. અને મમ્મી જો અહીંયા કંઈક બધું ખોલીને બેઠા છે, બધું જૂનવાણી વસ્તુ નાન તેન ભંગાર ને. તો જો અહીંયા છે ને ઓસરીમાં એક કબાટ છે ને, તો એમાં મમ્મીના ને પપ્પાના ચાલુમાં પહેરવાના કપડાં પડ્યા હોય અને ઉપર બધી વસ્તુ પડી હોય છે, આપણે જરૂરિયાત મુજબની જોતી હોય ને એવી બધી ઝીણી ઝીણી વસ્તુ અહીં રાખી હોય છે.
કબાટમાં પડ્યો.
તો મમ્મી જો આજે કબાટ સરખો કરે છે, તો બધી વસ્તુ બહાર કાઢીને બધું વ્યવસ્થિત ગોઠવે છે.
યાદ આવી ગયું તે કઈ જડતું જ નતું. હું કાંઈ આડાવડું છે આમાં બધી ઘેરું.
આડાવડી બધી થઈ ગઈ હોય ને વસ્તુ.
મારી માને તો નોક પાડીશ પણ છે.
હા,
પાલી
હું તો આલા બધી સાફ કરી નાખું.
તો મમ્મી બધું જો અહીંયા સાફ સફાઈ અભિયાન હાથમાં લઈ લીધું છે. અને આમાં છે ને આ બોટલમાં તમને શું દેખાય છે, પણ આ કાળું કાળું છે ને આ બોટલમાં મધ છે, વાડીએથી પાડ્યું હતું કા, બે બોટલમાં મધ છે.
આ હા,
દિત્યાને જો મધ પીવું હોય યાદ આવી જાય ને એટલે દિત્યા જો અહીંયા અમારે વાડીએથી જ પાડેલું છે મધ, પપ્પાએ પાડ્યું હતું ને, તો જો દિત્યા મધ પીવે છે, દિત્યાને બહુ ભાવે.
અહીંયા સાફ કર દે.
આટલી બોટલ મધની ભરી છે, આપણે તૈયાર લઈએ તો નકરી ચાસણીનું ખાંડનું ને એવું જ હોય, પણ આ આપણું સાચું મધ છે.
ઈ એ પડ્યું હતું.
તો દિત્યાને આપણે સવારે મહેંદી કરી દીધી હતી ને, તો દિત્યાએ થોડીક વાર જ રહેવા દીધી હતી, તરત વીખી નાખી હતી. તો મહેંદીનો કલર જો બહુ નથી આવ્યો, જેવો તેવો આવ્યો છે. અને અત્યારે જો દિત્યાબેનના હાથમાં નેલ પોલિશ આવી ગઈ ને તો એની નખ પણ રંગી લીધા છે. તૈયાર થઈને સીધ જાવ બેન.
મામાન્યા.
હા,
જ્યાં સુધી મામાને ઘેર નહીં જાય ત્યાં સુધી દિત્યા જયખા જ કરશે. ચાલો તો આપણે સ્વચ્છતા અભિયાન કરતા હતા ત્યાં જ અતુલ આવી ગયો અને આપણે જે પ્રમાણે બોલી થઈ હતી વિડીયોમાં આપણે કીધું હતું કે અતુલ છે ને આપણે એક લાખ સબસ્ક્રાઈબર થશે પછી હેર કટ કરાવી નાખશે. તો ફાઇનલી આપણી વાત માની લીધી છે અને આપણે ઘણી બધી કોમેન્ટ પણ આવતી હતી, તો આપણે કોમેન્ટનું પણ માન રાખી અને અતુલે જો સરસ મજાના હેર કટ કરાવી લીધા છે. જો એના વાળ બહુ મોટા થઈ ગયા હતા ને તો હેર કટ તો ઠીક, પણ એને ક્લીન શેવ પણ કરાવી લીધી છે, તો હાવ નાનકડો લાગવા માંડ્યો.
એટલે જ મેં કરાવું. અમારે બાર મંદિરમાં જવાનું છે કાલે, છે દિત્યા ભેગું. કાલે હું દિત્યા બે જાશું આંગણવાડી.
હા, દિત્યાને તો રજા છે કાલથી.
જવાનું
ના, હું નહીં જાઉં.
તો હવે કોઈ કોમેન્ટ ના કરતા કે અતુલના કહેજો કે વાળ કપાવી નાખે. કા અતુલ?
હા, અમે મિલિયન ઉપર આપણે બીજો કઈ કરાવશું.
હા હા હા, મુંડન કરાવી નાખશું.
હા, મિલિયન ઉપર અમે ફૂલ ટકો.
તમે બધા જે જે કોમેન્ટ કરો છો ને એને બધું અમે પાલન કરતા જઈએ છીએ. જો હેર કટ કરાવી લીધા પછી સાંકડાનું કીધું હતું તો આપણે સાંકડા પણ લેવા ગયા છે. એટલે ધીમે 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 આપણે જે પણ બોલી કરી હતી એ બધી આપણે પૂરી કરવાની છે, પણ ધીમે ધીમે કરશું આપણે. એટલે તમારી કોમેન્ટ આવે છે તો એ પ્રમાણે અમે એનું પાલન પણ કરતા જઈએ છીએ. ચાલો તો આપણે જે સાડી લીધી હતી ને એનું બ્લાઉઝ હજી સીવડાવવાનું બાકી છે, તો પહેલા ફટાફટ આપણે દરજીનિયા છે ને બ્લાઉઝ નાખી આવે, કેમ કે મહિને દોઢ મહિને તો આપણું બ્લાઉઝ સીવશે. તો આપણે જવાનું છે પપ્પાના ઘેરે, ત્યાં આપણે પાછા આવીએ ને તો આપણું બ્લાઉઝ સીવાઈ જાય.
ચાલો તો આ સારી એવી નીંદર કરી લીધી બપોરે અને ઉઠીને એક ચોકલેટ ખાઈ લીધી, કેમ કે હું ચા કે કોફી કે કંઈ એવું કોઈ પીતો નથી, એટલે ચોકલેટ ખાઈ લીધી છે આપણે. ચોકલેટની બટે એવું નથી પણ ખાઈ લીધી. અને રસોડામાં આવ્યો ત્યાં કંઈક સુગંધ આવે છે, જોઈ લઈએ શું બનાવે છે આજે.
કાંઈ નહીં, બસ જો મમ્મી ભીંડા લઈ આવ્યા હતા સવારે, તો ભરેલા ભીંડાનું શાક બનાવવાનું છે. તો જો ભીંડા તળું છું તેલમાં અને વઘાર માટે જો બધી સામગ્રી ડુંગળી, ટમેટા અને આદુ લસણની પેસ્ટ ને મસાલો ને બધું રેડી કરી દીધું છે.
હમ
ભીંડા તળી લો ને પછી સીધો વઘાર મારી દઈએ એટલે ભરેલા ભીંડાનું શાક રેડી થઈ જાય. એમાં બીજું કઈ હોય ને, ઈઝી છે સાવ.
મારે ક્યાં બનાવવું?
તમારે કોક દી બનાવવાનું થાય તો
ઈઝી તો છે પણ બનાવવું હોય એને ઉપાધિ, આપણે બનાવવું જ નથી ને ભલે ઈઝી હોય.
આપણા કોઈ વ્યુઅર્સને બનાવવું હોય તો એ ખબર પડી જાય ને, અમે રેસીપી આપી દીધી એ પ્રમાણે બનાવી નાખવાનું.
હા, એ વાત છે, તમારા બધાનો ફાયદો થશે જે બનાવતા હોય એના માટે.
ચાલો તો દિત્યાબેન હમણાં છે ને બહુ બધું કામ કરે છે. જોઈ લે દિત્યાબેન માથે બાંધીને પછી ઈંઢોણી મૂકીને એની ઉપર છાણનું સબલું ભર્યું છે ને હવે જાય છે વાડામાં છાણ નાખવા. કા વાહિંદા કરો બેન તમે?
હા હા
વાહ સરસ, લ્યો પડે નહીં હો તમારે સબલું.
નહીં પડે.
ચાલો તો અત્યારે પોણા સાત જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે જો આપણું ભીંડાનું શાક રેડી કરી નાખ્યું છે મસ્ત. જોઈ લો અહીંયા આપણું મસ્ત મજાનું ભીંડાનું શાક બની ગયું છે, ગ્રેવી વાળું ભરેલું. તો આ બાજુ ભીંડાનું શાક રેડી થઈ ગયું છે અને અહીંયા આપણું દૂધ ગરમ થાય છે, અહીંયા આપણી ખીચડી પણ રેડી થઈ ગઈ છે. બીજું બધું તો જે રોજ હોય એ જમવામાં એ જ છે. તો અત્યારે આપણે અહીંયા દૂધ ગરમ થાય છે એટલે આપણે થોડી વાર એની પાસે ઊભું રહેવું પડશે, બાકી જરા કે આમ તેમ થશું તો આપણું દૂધ છે એ ઉભરાઈ જશે. તો ચાલો ફટાફટ દૂધ ગરમ થઈ જાય ને પછી આપણે ચૂલા ઉપર મમ્મી રોટલા કરી નાખશે ને પછી આપણે જમી લઈશું ગરમ ગરમ.
ચાલો તો સવારે જે મેં તમને કીધું હતું કે આપણી ચેનલમાં સિલ્વર પ્લે બટન પણ આવી જવાનું છે, તો જો આવું કંઈક હશે સિલ્વર પ્લે બટન, આ ગોલ્ડન પ્લે બટન, આ ડાયમંડ પ્લે બટન અને આ સિલ્વર પ્લે બટન. તો આપણે સિલ્વર જ આવશે, હજુ નાનું હશે. જો આ એક આપણી પાસે તો છે આ.
આ નરેશની ચેનલનું એક સિલ્વર પ્લે બટન તો આપણી પાસે ઓલરેડી છે અને બીજું સિલ્વર પ્લે બટન આપણું અમેરિકાથી નીકળી ગયું છે અને રસ્તામાં છે.
હા હા,
થોડા જ ટાઈમની અંદર આપણું પણ સિલ્વર પ્લે બટન આવી જશે.
થોડુંક નાનું હશે, કેમ કે એ નાના ક્રિએટર માટે નાનું હોય, મોટા ક્રિએટર માટે મોટું હોય. એમ ડિઝાઇન આવી જશે. યુટ્યુબ યુટ્યુબે એવું કીધું કે અમારે થોડો ખર્ચા ઓછો કરવો પડે ને સિલ્વર પ્લે બટન બનાવવામાં, એટલે થોડીક સાઈઝ નાની કરી નાખી છે, એટલે બધા માણસોને લાભ મળી શકે એના માટે. થોડુંક પેલા આવશે ત્યારે આપણે જોઈ લઈશું.
નાના કે મોટું એ કઈ જોવાનું ન હોય, આપણને બટન મળે છે કે નહીં એ મહત્વનું છે.
ચાલો તો જમીને આ મા દીકરી બે થેલા ભરવાનું શરૂઆત કરી દીધું છે. એટલા થેલા મારે ટોટલ આખો મારો ઘરમાં સામાન નહીં હોય મારે એકલાનો, એટલા તો અહીંયા થેલા ભરી લીધા છે. એટલા થેલા ભરીને ક્યાં જવું હોય છે?
ક્યાં ક્યાં એટલા ઠેલા ભર્યા?
તો
એક મારો ઠેલો છે ને એક દિત્યાનો ઠેલો છે, બે ઠેલા ભરાણા. એટલા ઠેલા તો બધાને ભરાતા જ હોય. એક
એટલા એટલા કોઈ ભરતા હોય? હું જોઉં છું વિડિયા ઘણા એના, બાયુ બાયુ જાચ્યું હોય એના બાપાને ઘરે અને એક એક નાની એક એક થેલી લઈને જાચ્યું હોય છે.
હા, એક પણ એને એટલા દી રોકાવું ન હોય ને, બે દી રોકાઈને પછી આવતી રહેતી હોય. મારે દસ પંદર દી રોકાવું એટલે પછી એટલા કપડાં તો જોઈએ જ ને.
એક જોડ ખેંચી લેવાની હોય આઠ દસ દી.
હા, એક ને એક જોડ થોડીક હાલે.
હું
પછી વિડીયામાં બધા એમ કે છે કે જલપાબેન પાસે કપડાં નથી, એક ને એક જોડી કપડાં પહેરે છે.
એમાં કઈ ન હોય, આવા માણસો ન્યા ગયા હોય કહી દેવાય ઘરે ભૂલી ગઈ હાલે.
એમ થોડુંક હાલે, આપણે કપડાં છે તો પહેરીએ ને.
બરોબર છે. ચાલો તો એ બધું છે, સામાન બધું થઈ ગયો છે પેક.
હા, અત્યારે જો સામાન પેક કરીએ છીએ, કઈ ભૂલાતું હશે તો નરેશ પાછા આવશે દેવા આપણને,
હા પાછો હું આ દેવા આવી આ કર દઉં કા દિત્યા, આમ દેવા આવીશ ડુમ કર દઉં કા.
કેમ કે નજીક તો નથી તે પાછા દેવા આવે એટલે આપણે બધું સંભાળી સંભાળીને ભરી જવું પડે. આપણું તો ઠીક, પણ દિત્યાનું જો કઈ ભૂલાઈ જાય તો પછી પ્રોબ્લેમ થાય. એટલે અત્યારે જો કયું ના અમે નવ વાગ્યાના ઠેલા ભરીએ છીએ એટલે સાડા દસ થઈ ગયા છે, તો ઠેલા કમ્પ્લીટ આપણે ભરાઈ ગયા છે. સવારે ખાલી નાવી ધોઈને નવા કપડાં પહેરી નીકળી જ જવાનું છે.
અને એવું છે જો અત્યારે અહીંયા નવ વાગ્યાના થેલા ભરવાની શરૂઆત કરી હતી ને દસ વાગે દોઢ કલાક થઈ અને પાછું આવવાનું હોય છે ને ત્યારે તો હું જાય અહીંથી તેડવા માટે, પછી થેલા ભરવાની શરૂઆત કરશે. અહીંથી જો તારે કીધું કે પાંચ વાગે આપણે નીકળવાનું છે તો પાંચ વાગે અહીંયા પૂગીને પછી થેલા ભરવાની શરૂઆત કરે. હજુ બે કલાક ખેંચી લે એમાં થેલા ભરવામાં. પછી પણ તમે આવી રીતના જ અત્યારે જેમ તમે સાથ સહકાર આપ્યો ને એવી રીતના તમે સાથ સહકાર આપજો.
હા, ખોટું બોલો છો, થેલા તો ભરેલા કમ્પ્લીટ જ હોય છે, ખાલી અમે રેડી થતા હોય તમે આવો ને ત્યારે. હો, ખોટું બોલો માં.
હા ખોટું બોલોમાં ખોટું બોલે કે દિત્યા?
કા દિત્યા, ખોટું કોણ બોલે, તાર પપ્પા કે મમ્મી?
હા જો અહીંયા.
એ તો એના પપ્પાનું જ કે છે ને. ચાલો તો હવે વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દેશું. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે અને નવા લોકેશન સાથે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હવે તમને આગળના વિડીયો ગુંદાળાના મારા મમ્મી પપ્પાના ઘરના જોવા મળશે, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. Bye, good night.
Bye, good night.
ગોટાળો થયો છે.